હા, રામ રામ ડાયરા ને, કેમ છો તમે બધા? I hope તમે બધા હારા હશો. અત્યારે અમે નીકળી ગયા છીએ મામાદેવના મંદિરે. જોઈ લો.
કેમ છો ગાઈસ?
અને ઓળખતા દઈશો તમે. અને એક ભાઈ હામો.
લેલા.
અમારી લેલા મજનુ ફરાર છે કા?
આ ભાઈ આ ભાઈ વ્લોગ ઉતારે છે.
આમ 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 કરતો કેમેરો શરૂ છે.
કેમેરો ચાલુ છે, બંધ થઈ ગયો છે. મારે સાપ દબી દઉં એટલે કેમેરો બંધ થઈ જાય. આઈફોન નથી, આ ગેલેક્સી છે.
એમ તો અત્યારે અમારે જવાનું છે મામાદેવના મંદિરે, કડિયાળી રોડ પર આવ્યું છે. તો let's go. હવે આપણે અડધે તો પૂગી ગયા એટલે મેં વ્લોગ શરૂ કરી દીધો. તો હવે આપણે જઈએ મામાદેવના મંદિરે ને તમને દેખાડીએ.
ભૂલાઈ ગયો છું એકચ્યુઅલી વ્લોગ બનાવતા ભૂલાઈ ગયો છું ગાઈસ, એટલે એના માટે એમ તમને દિલથી સોરી. પણ તોય તે તમને મજા આવશે, તોય તમને મજા આવશે વ્લોગમાં, તમે જોડાઈ રહેજો.
મારા આટાનું આ સોરી બોલે.
હાલો.
હા, બન્યા રહેજો વ્લોગમાં.
ના
તો ગાઈસ, આવી ગયું છે મામાદેવનું મંદિર. દર્શન બર્શન આપણે
હવે ગાઈસ નહીં કહેવાના, હવે મિત્રો કહેવાના.
મિત્રો, ભાઈ બંધો.
અને મારે ઘણા ટાઈમથી અહીંયા આવવાનું હતું. આમ તો અમદાવાદથી આવ્યો ત્યારનો મારા મગજમાં વિચાર હતો કે અહીંયા એકવાર આવવું છે એમ, અને આવી ગયા આપણે ફાઇનલી.
હા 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 મામાદેવના મંદિરે ફાઇનલી પહોંચી ગયા.
જોઈ લો.
તો ફાઇનલી ક્રિશભાઈ કરે છે દર્શન, તમે જોવો.
આ તો ગાઈસ, અમે દર્શન કરીને નીકળી ગયા છીએ ગાઈસ. હવે આપણે અહીંયા જવાનું છે.
ફાઇનલી હનુમાન દાદા મંદિરે,
હવે જવાનું છે આગળ હનુમાન દાદા મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. તો બન્યા રહેજો વ્લોગમાં. અને
હનુમાન દાદાની દર્શન કરી ત્યાંથી ક્યાં જવાનું છે કઈ ખબર નથી.
હા ભાઈ, દર્શન કરીને ક્યાં જવું નહીં નક્કી નથી અત્યારે મારું. હું તો જોઈએ, અત્યારે પેલા અહીં તો દર્શન કરીએ.
હા, આગળ વ્લોગ ઉતારે છે.
આગળ આમ જુઓ,
તો ગાઈસ, તો હવે આપણે મિત્રો આગળ છે ને આપણે ઓલા ઢોરા ઉપર ચડવાનો વિચાર છે કરણભાઈ.
જોઈ લ્યો, હા જોઈ લ્યો.
એમ વાહ ભાઈ વાહ.
હા, મારો વિચાર તો એવો છે.
આપણે ઓલી ખેરે ચડ્યા હતા ખબર ફોટો પાડવા?
હા,
હાલો ચડીએ, હાલો સામે આપણે ચડીએ આગળ.
હા, તો આપણે ત્યાં ચડવાનું.
બન્યા રહેજો બ્લોગમાં, તમને બધું દેખાડું છું.
લે.
કેમ પકડો છે બ્લોગ આટો
આમે હાલે નો હાલે.
હાલે હાલે થોડે.
નો હાલે, આગળ લહેર હોય તો ઓલા ને બીજાને ડામ આવે. પટકાડ દે કેમેરા.
Cheers cheers cheers.
मैं स्पाइडरमैन हूँ, मैं ऐसे वो करूँगा तो मैं उड़ जाऊंगा।
હું આમ રાખ્યું છે.
તો તે મારી સામું રાખ્યું, મેં તારી સામું રાખ્યું.
અહીંયા કામ કરીએ, આમાં વ્લોગ બનાવીએ. ઓલો ખબર વાલા સુનિયા સુનિયા હતા,
કયો?
હામો હામો બનાવ્યો ખબર
ઓ સુનિયા સુનિયા રાતા તે રાતા દે વિચ
હા હા હા,
જોઈએ તે
રબ્બી
જોરથી કાન આ મને હમણાં.
સુનિયા સુનિયા રાતા.
એટલે કોપીરાઇટ આવશે, રેવા જો કોપીરાઇટ આવશે.
હા ભાઈ, એનાથી બચવું પડે હો ભાઈ, પર પર. તો ભાઈ અત્યારે આ ભાઈ ટુ વ્હીલ લઈને ઉપર જાય છે ને અમે હાલતા હાલતા જાય જ્યાં સુધી પૂગી ત્યાં સુધી ટુ વ્હીલ પુગાડીએ છીએ.
હા હા
બાકી આપણે તો ફોટો પાડવાનો છે મેઇન, તો ભાઈ ફોટા પાડવાના જ હોય. તો જાજુ કાંઈ હવે બોલવું નથી અત્યારે. અમે પછી આમ હનુમાન દાદાનું મંદિર આગળ છે તો ત્યાં જ આવવું પડે, બાપુને બધાને મળશું, જોઈએ છીએ કેવી રીતનું શું છે એ બધું. તો બિના રહીજો તમે વ્લોગમાં, અહીંથી નજારો તમને હમણાં દેખાડું ઉપર ચડીને. તો ગાઈસ અહીંથી નજારો તમે જુઓ, આખું ગામ સામું દેખાય અને અમે અહીંયા છીએ. જો આ ભાઈ અહીંયા બેઠા, આ ભાઈ થોડા ઘણા આટા મારે અને બાકી આવી રીતનું કંઈક છે. સામે મોર બોલે છે.
મોર બોલે પંખોડી તારી રે મારા મોર બોલે.
વિડીયો આવી ગયો હતો, વિડીયોમાં આવી ગયો.
ઉતારતો સા વિડિયો
તો પછી
તો વ્લોગમાં કેપ્ચર થઈ ગયો મોર બોલે.
ઓનલાઈન કેપ્ચર થઈ ગયો, પકડાઈ ગયો.
હું પકડાઈ ગયો એમને, માણસો વીજળી પકડે, ક્રિશભાઈ મને પકડે
હમ ઓલા પકડી.
આમાં આમાં પકડે
હું તારા શબ્દને પકડું એકચ્યુઅલીમાં.
એમ એક ચલીમાં રેવા દે.
એકચ્યુઅલી પ્રાઇવેટ શું કહેવાય આને?
સ્વિમિંગ પુલ,
હા, પ્રાઇવેટ સ્વિમિંગ પુલ છે, જોઈ લો કેવડું મોટું છે.
હા આ તમે જોઈ લ્યો
આપણે એક જણા હાટું કેમ આવડું મોટું હે? આ ઊંડું તો છે ને, નાના છોકરા હાટું રાખ્યું. પૈસા પૈસો એટલો હે પાછો.
પૈસા.
આમ તો જુઓ ચારે બાજુ ખેતરા છે ને વચ્ચે એને બોલું સ્વિમિંગ પુલ.
એક સ્વિમિંગ પુલ નથી ગાઈસ, બધા ડુંગરા એના નામે. હજી આવો, હજી આવો, હું તમને મારું મોટું સ્વિમિંગ પુલ બતાવું. થોડુંક નાનું એવું છે પણ થોડુંક ઊંડું છે, સમજ્યા તમે?
હા હમ નાનું છે પણ ઊંડું છે.
સમજા કરણ કરણ સમજ્યા તમે?
સમજ્યા તમે? તમે સમજ્યા? જોઈ લ્યો.
જોઈ લો ગાઈસ, આ જો.
સામે માતાજીની મૂર્તિ લાગે
હમ
માતાજી નથી, ભગવાન છે, ગણપત બાપા છે.
તો હમ ખંડિત થઈ ગયું.
છે ને ઊંડું
ઊંડું તો છે હો,
ડૂબુક નારાયણ કરી.
પાણી બહુ જાજુ ઊંડું છે, પણ પ્રાઇવેટ વાળું છે ને સ્વિમિંગ પુલ એટલે એમ જ હોય. હવે તારું પાછું નાના છોકરાઓનું દેખાડતો ભાઈ. હા બોલું નાના છોકરાઓનું સ્વિમિંગ પુલ.
નાના છોકરાનું ઓલે પણ
ના નાના છોકરાઓનું જુઓ,
એક થી વીસ ફૂટ ના હોય એની માટે.
એક થી વીસ ફૂટના નહીં એ
એ પેલા
એમ બાકી શૂટ કેવું આવ્યું હોય છે તું ખાલી જોજે. શૂટ આવી હેઠેથી તમારે શૂટ લઈ લેવાનો હોય મારા વાલા.
હજી વાલા દાસ ઉભા રહ્યો ને વાલા, હમણાં પલ્લી જાવ તમે અમારા વાલા.
હવે નો ઉભું રહેવાય વાલા.
ઓહો ઊંડું તો છે હો ભાઈ, મને નથી આવડતું તરતા.
હાલો એક એક હાલો એક એક ડૂબકી ખાઈ નહીં.
લાવો શર્ટ કાઢ દઉં.
હેલ્પ કરેગા.
હા, હેલ્પ કર.
તો ગાઈસ, હવે અમે જઈએ છીએ મંદિરે.
તો ફાઇનલી અમારું મોટું સ્વિમિંગ પુલ છે, આખું બુક ફેમિલી માટે.
આ અમારું મંદિર આવી ગયું છે. અહીંથી હવે હમણાં ટર્ન લેશે આ ભાઈ એકચ્યુઅલીમાં.
બે મોરલા
હા, મોરલો મોર બોલે.
લ્યો લ્યો,
શૂટ તો લઈ લો,
જો મોરલા, જુઓ ભાઈગા ભાઈગા મોરલા.
હજી લઈ લે.
ગાડી ભરાવી દીધી અમે અંદર ડાયરેક્ટ. હનુમાન દાદા હે, જોડિયા હનુમાનજી મહારાજ.
બહુ ધીમે આવવાનો તો
હવે અંદર જવાનું છે.
તો જો તો ફાઇનલી સિસ્ટમ છે.
ઓટો ઓટો
તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ. જો દરવાજો બંધ થઈ ગયો. જોડિયા હનુમાનજી મહારાજ પાસે. હા, જોઈ લો તમે, દર્શન કરી લો. આ બે અહીંયા વેઇટિંગમાં હતા, પણ હું વચ્ચે ગડીને વિડીયો ઉતારી આવ્યો. કાંઈ એવું છે હે ને?
હા, એકચ્યુઅલી એમાં એવું થઈ ગયું.
તમારો વિડીયો બગડો, તમારો વિડીયો બગડો
ના ના, ચાલશે મોટા ભાઈ.
ચાલશે ને?
યસ, સો સ્વીટ, સો સ્વીટ.
એ તો ચલાવવું પડશે હવે. એકચ્યુઅલીમાં ભૂલ થઈ ગઈ ને તો ચલાવવું પડશે.
હા, સો સ્વીટ.
હો ને? સો સ્વીટ નો મતલબ
ચાલશે ચાલશે. હવે આપણે આપણે બે અહીંયા જોઈએ તો આપણે આપણી સામે જોવે તો તોય બાબલા જેવું આવે.
ઢીંગલો ઢીંગલો ઓલો ડોરીમોન.
હા,
તો ગાઈસ, અમે અત્યારે મહાદેવના દર્શન કરીએ અને તમને દેખાડીએ કેવા છે સિનેમેટિક. તમે એન્જોય એન્જોય the cinematic. તો ગાઈસ, અહીંયા દર્શન કરી લીધા ને હવે આપણે જઈએ છીએ. ગાડી શરૂ થઈ ગઈ એટલે હવે જઈએ છીએ આપણે દાન બાપુએ. બાપુ બાપુ હોય છે તેને આપણે મળીએ, ત્યાં જઈએ અને તમને દેખાડીએ કેવું છે. બાજુમાં જ છે આમ તો, બાજુના રસ્તેથી છે. તો let's go, આપણે જઈએ.
નાળ.
તો ગાઈસ, અહીંયા આવતા જ આપણને મોર દેખાઈ ગયો છે. જોઈ લો મોર તમે. એ એ ઉતરી ગયો મોર, હજી દેખાય તમને જુઓ.
બહુ બધા ઘડી.
તો ગાઈસ, દર્શન બર્શન કરી લીધા, બાપુ અમે બેઠા હતા. હવે આપણે જઈએ છીએ ડાયરેક્ટ રાજુલા. તો ગાઈસ, ઘરે જવામાં અમારે આવ્યું ઓફરોડિંગ. જોઈ લો, this is offroading and this is snowfall.
ઘડી રેવા દેવાના, ઉતાર લેવા.
આ સ્નોફોલ હેનું શું કહેવાય ને?
આમ જો
લેન્ડસ્લાઇડ કહેવાય, કોણ કહેવાય?
આને આને કહેવાય ગટર. હા હા, ગાડી બહુ સારી લહેરે હો.
ગટર તો કહેવાય, પણ કેની કે દે અહીંયા.
અહીંયા અહીંયા અહીંયા.